પાટણના નવા બસ સ્ટેશન ખાતે પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એક મહિલાના પર્સમાંથી આશરે સાડા છ તોલા સોનાના દાગીનાની ચોરી થઈ હતી. અંજાર જતી બસમાં ચડતી વખતે ભીડનો લાભ લઈને આ ચોરી થઈ હતી, જેની અંદાજિત કિંમત છ લાખ ત્ર્યાસી હજાર એકસો સાહીઠ રૂપિયા હતી. આ મામલે પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ તપાસ ટીમો બનાવવામાં આવી હતી. નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી ફૂટેજની તપાસ કરતા ચોરીના દિવસે લાલ સ્વેટર અને મહેંદી કલરની સાડી પહેરેલી બે મહિલાઓની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. સીસીટીવી ફૂટેજમાં જણાયું કે આ મહિલાઓ પાટણ ડેપોમાં બેચરાજી થરાવાળી બસમાંથી ઉતરી હતી અને પછી અંજાર જતી બસની ભીડમાં પ્રવેશી હતી. ચોરી કર્યા બાદ તેઓએ ચોરાયેલું બોક્સ એક થેલીમાં છુપાવી પાટણથી બેચરાજી જતી બસમાં ચડીને નીકળી ગઈ હતી. વધુ તપાસમાં તેઓ મોઢેરા બસ સ્ટેશન ખાતે ઉતરી રિક્ષામાં બેસી મહેસાણાના દેદિયાસણ જીઆઈડીસી નજીક પહોંચી હોવાનું સામે આવ્યું હતું. હ્યુમન સોર્સ, ટેકનિકલ રિસર્ચ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે મહેસાણા શહેર કસ્બા ખાતે રહેતા લક્ષ્મીબેન કલ્યાણભાઈ દેવીપૂજક, ભારતીબેન રાજેન્દ્રભાઈ દંતાણી અને કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજકને ઝડપી પાડ્યા હતા. તેઓએ પૂછપરછ દરમિયાન બંને મહિલાઓએ પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પાટણ બસ ડેપોમાં એક મહિલાના થેલામાંથી સોનાના દાગીનાનું બોક્સ ચોર્યાની કબૂલાત કરી હતી. તેઓ ભીડનો લાભ લઈને થેલાની ચેન ખોલીને ધક્કામુક્કી કરીને ચોરી કરતા હતા. આરોપીઓની ગુનો આચરવાની પદ્ધતિ એટલે કે મોડસ ઓપરેન્ડી એ છે કે તેઓ બજાર, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન જેવી ભીડવાળી જગ્યાઓમાં કટરનો ઉપયોગ કરીને લોકોના થેલા કે ખિસ્સામાંથી કિંમતી સામાન ચોરી કરે છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલ રૂપિયા સાત લાખ પચાસ હજાર સાતસો બાવનની કિંમતનો સોનાનો હાર સેટ, સોનાની બુટ્ટી એટલે કે બે જોડ અને સોનાનું મંગળસૂત્ર કબજે કર્યું છે. આ ઉપરાંત રૂપિયા બાસઠ હજાર પાંચસો ઓગણસિત્તેર રોકડા, નેપાળ, ઓમાન અને સાઉદી અરબની ચલણી નોટો, ત્રણ મોબાઈલ ફોન રિક કિંમત રૂપિયા પંદરસો, એક રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર અને એક કટર એટલે કે કિંમત રૂપિયા દસ સહિત કુલ રૂપિયા આઠ લાખ ચોસઠ હજાર આઠસો એકત્રીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓને પાટણ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે અને આ અંગે વધુ તપાસ ચાલુ છે.
હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સોર્સથી આ વણશોધાયેલો ગુનો શોધવા માટે પ્રયત્ન ચાલુ કર્યો. જે દરમિયાન પાટણ જિલ્લાના જે ટાઉનમાં આવેલા નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના કેમેરા છે, આ કેમેરા ચેક કરતા આ પાટણના જે બસ સ્ટેન્ડમાં છે એમાં બે મહિલાઓ કે જેણે જેમાંથી એક લાલ સ્વેટર અને બીજી મહેંદી કલરની સાડી પહેરેલી છે, એ અંજાર જતી બસમાં ચડતી જોવા મળેલ. આ અને આ બંનેની જે હિલચાલ છે એ શંકાસ્પદ જણાઈ આવેલ અને પોતાના પાસે તે કંઈક છુપાવતી હોય આવું જોવા મળતા વધુ કેમેરા છે એને ચેક કરતા આ બંને મહિલાઓની હાજરી છે એ અગિયાર અને બેતાલીસ વાગે પાટણ ડેપોમાં મોઢેરા બેચરાજી તરફથી આવતી બસમાં જોવા મળેલ અને અગિયાર અઠ્ઠાવને આમને અંજારવાળી બસમાં ચોરીને અંજામ આવેલો આપેલો. ત્યારબાદ તે અહીંથી બેસી અને મોઢેરા તરફની બસમાં રવાના થાય છે, તેમાં પણ આની હાજરી જણાવેલ છે. ત્યાર પછી જે દેદિયાસન જીઆઈડીસીના કેમેરા છે તેમાં રિક્ષામાં આમની હાજરી જણાવેલ છે. તેથી પાટણ એલસીબીના પીઆઈ સાહેબને આ જે મહિલાઓ છે તેમણે આ ચોરી કરેલ હોવાની પાકી અને સચોટ માહિતી મળતા તેમણે પોતાના જે હ્યુમન સોર્સિસ છે તેમને વધુ કામે લગાડતા આ ગુનાને અંજામ આપનાર જે મહિલાઓ છે તેમના નામ લક્ષ્મીબેન વાઇફ ઓફ કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજક, રહે મહેસાણા, તથા ભારતીબેન ઉર્ફે હંસાબેન વાઇફ ઓફ રાજેન્દ્રભાઈ દંતાણી, મૂળ રહે મેવગામ, જિલ્લો મહેસાણા. અને આમની સાથે કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજકે પણ ગુનામાં મદદગારી કરવાની પૂછપરછ દરમિયાન હકીકત જણાઈ આવતા આ ત્રણેયની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેયના પાસેથી સોનાના દાગીનામાં સોનાના હાર સેટ નંગ એક, સોનાની બુટ્ટી નંગ બે અને સોનાનું મંગળસૂત્ર નંગ એક, જેની કિંમત રૂપિયા સાત લાખ પચાસ હજાર જેવી થાય છે અને રોકડા રૂપિયા બાસઠ હજાર રૂપિયા તેમજ નેપાળ, ઓમાન, સાઉદી અરેબિયાની ચલણી નોટો પણ મળી આવેલી છે. મોબાઈલ અને રિક્ષા વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આજે.